ધાનેરા પુલના સર્વિસ રોડ બનાવવા અને ફરી બજારમાં બસ ચાલુ કરવા મુદ્દે મીટિંગ યોજાયા બાદ આવેદનપત્રને સાત દિવસમાં ઉકેલ ન આવે તો ચક્કાજામની ચીમકી અપાઈ. ધાનેરામાં બનેલ રેલવે પુલે ધાનેરાની આર્થિક કમર ભાંગી નાખી છે અને પુલની બાજુમાં સર્વિસ રોડ ન બનતા સરકારી બસ અને અન્ય વાહન બારોબાર જતા હોવાથી વેપાર ધંધાને મોટો ફટકો પડ્યો છે. સર્વિસ રોડના કારણે હોસ્પિટલ પહોંચવામાં દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અનેકોવાર એમ્બ્યુલન્સ ફસાવાના દાખલા મોજૂદ છે. સ્થાનિકોએ સર્વિસ રોડ મુદ્દે અનેકોવાર રાજકીય આગેવાન અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી, પણ પરિણામ ન મળતા આખરે વેપારીઓ, ડોક્ટરો અને જાગૃત નાગરિકોની મિટિંગ મળી, ત્યારબાદ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી સાત દિવસમાં ઉકેલ લાવવાની માંગ કરાઈ હતી અને ઉકેલ ન આવે તો ધરણા અને ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. સરકાર અને તંત્ર યોગ્ય કાર્યવાહી ન કરે તો આવનાર દિવસોમાં સર્વિસ રોડ મુદ્દે મોટું આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરે તે નક્કી જ છે.